હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી ચેનલ ધવલ માણિયામાં. ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ઝાંઝમેર ગામ પાસે આવેલ મસ્તધારા ધામે. તો તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે અમારા આ ન્યૂ ફ્રેશ વિડીયોમાં અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેવું ભૂલતા નહીં કે કેવો લાગ્યો છે અમારો આ બ્લોગ. અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો ફ્રેન્ડ્સ. તો ચલો આપણે જઈએ અત્યારે ઝાંઝમેરમાં આવેલા મસ્તધારા ધામ પર. અને ફ્રેન્ડ્સ, આપણે જાણીએ એ જગ્યાનો ઇતિહાસ. ફ્રેન્ડ્સ, અહીં ખૂબ વિશાળ વડના વૃક્ષ નીચે ભગવાન શિવની શિવલિંગ છે. તો પહેલાં એમના દર્શન કરીએ અને પછી આપણે જઈએ મસ્તરામ બાપુ અને પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, આપણે આ જગ્યા વિશે જાણતા પહેલાં મસ્તરામ ધારામાં રહેવા માટેની વ્યવસ્થા છે અને જમવા માટે અન્નક્ષેત્ર શરૂ જ હોય છે. અહીં સાધુ સંતોને 3 દિવસ માટે અને સંસારી એટલે કે યાત્રાળુને એક દિવસથી વધારે રોકાવા દેવામાં આવતા નથી, પરંતુ આ સામાન્ય દિવસોમાં હોય છે. ફ્રેન્ડ્સ, મસ્તરામ બાપા મૂળ કોળિયાદના વતની છે અને આ જગ્યા પર તેઓ ફરતા ફરતા આવ્યા અને અહીં ત્યારે આ પંચમુખી હનુમાનજી મહારાજનો ખાલી ઓટલો જ હતો અને પછી મસ્તરામ બાપાએ અહીંયા આસન લગાવ્યા પછી 12 વર્ષ આ જગ્યા પર તપ કર્યું હતું. એટલે ફ્રેન્ડ્સ, આ ભૂમિને તપોવન ભૂમિ કહેવાય છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ આ જગ્યાના મહાત્મની, તો તમે જ્યારે પણ અહીંયા આવો છો ત્યારે બાપાની આજુબાજુમાં તમે એક કૂતરાની પ્રતિમા જોશો, કેમ કે કહેવાય છે કે બાપુને પ્રાણી અને પક્ષી ખૂબ જ પ્રેમ રાખતા હતા અને આજે કૂતરાઓ છે એ બાપુની સાથે જ સૂતા અને ઉઠતા હતા અને બેસતા પણ હતા. મિત્રો, ફોટો પાડવો કે વિડીયો શૂટ કરવું એલાઉડ નથી, પણ મેં અહીંયા પરમિશન લીધી હતી કે હું યુટ્યુબના માધ્યમમાં વિડીયો બનાવું છું, એટલા માટે મને પરમિશન આપી હતી. એટલે પરમિશન લઈને તમે વિડીયો શૂટ અથવા ફોટોગ્રાફી કરી શકો છો. ફ્રેન્ડ્સ, બાપુની સમાધિની બાજુમાં જ પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, તો આપણે તેના વિશે પણ વાત કરીએ અને અહીંયાના ઇતિહાસ વિશે વાત કરીએ તો જ્યારે મસ્તરામ બાપુ આ જગ્યા પર આવ્યા ત્યારે પંચમુખી હનુમાનજી મહારાજે તેની કસોટી લીધેલી હતી. બાપા રાત્રે સૂતા હોય ત્યારે એમને ફગાવી દે અને સવારે જાગે તો દરિયામાં પડેલા હોય. આ રીતે ઘણીવાર કરેલું, પણ છતાં બાપાએ એટલું જ કીધેલું કે બાપ, તમે મારા બાપ છો, તમે મને મારો તો પણ ભલે અને જીવાડો તો પણ ભલે. તો ફ્રેન્ડ્સ, આ છે પંચમુખી હનુમાનજી મહારાજ અને આ જગ્યા છે મસ્તધારા ધામ.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ શ્રી પાતાળ ખોડિયારમાં. ફ્રેન્ડ્સ, અહીંયા ખોડિયારમાં ગુફાની અંદર બિરાજમાન છે અને બહુ જ સુંદર મંદિર અહીંયા છે માતાજીનું. મિત્રો, આ જે ધજા દેખાય છે એ છે મસ્તધારા મંદિર અને અહીંયા જે ધજા દેખાય છે એ ખોડિયાર માનું મંદિર છે ગુફામાં. તો મસ્તધારા અને ખોડિયાર માતાના મંદિરમાં વધારે ડિસ્ટન્સ છે નહીં, 600 મીટર કે આસપાસ હશે ડિસ્ટન્સ. તો અહીંયા ત્યાં આવો તો એકવાર અહીંયા પણ વિઝિટ કરજો. બહુ જ જોરદાર મંદિર છે, ગુફાની અંદર આખું મંદિર છે માતાજીનું. તો અત્યારે અમે ત્યાં જ જઈએ છીએ ખોડિયાર માના મંદિરે. તો ચલો તમે પણ ફ્રેન્ડ્સ. મસ્ત કુદરતી એટમોસ્ફિયર છે, ચારેય બાજુ ઝાડવાઓ છે. અહીંયા મા ખોડિયારનું મંદિર ગુફામાં છે અને એકદમ ઠંડુ વાતાવરણ છે અહીંયા. આમ જોઈએ ને તો આવીને તો અહીંયા છે ને દિલ ગદગદી ગયું છે, કેમ કે એટલું સારું વાતાવરણ, ચારેય બાજુ એટલા ઝાડવા જ છે અને દરિયા કિનારો પણ નજીક છે. મજા જ આવે છે અને અહીંયાથી જવાનું મન પણ થતું નથી અત્યારે, કે એવું લાગે છે અહીંયા જ અત્યારે રોકાઈ જઈએ થોડો ટાઈમ માટે, 1-2 કલાકનો રેસ્ટ પણ મળી જશે. આ માતાજીના મંદિરની નીચે જ ઉતરતા એક સુંદર મજાનો દરિયા કિનારો આવે છે, એકદમ પરફેક્ટ. તમે જોઈ શકો છો અહીંયા આ સુંદર મજાનો દરિયા કિનારો, જે કુદરતી સૌંદર્યથી ભરપૂર ભરેલો છે આ.
પણ અત્યારે પાણી કિનારાથી બહુ જ દૂર છે, પણ તમે આ દરિયા કિનારાની સુંદરતા જોઈ શકો છો. પાણી એટલું હોય છે કે આ જે પથ્થર દેખાય છે એ પથ્થર વચ્ચો વચ્ચો વચ્ચ આવી જાય છે અને અહીંયા સુધી પાણી હોય છે. અને આ પ્લેસ છે એ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે બેસ્ટ પ્લેસ છે. હેલો, હાય. નીકળી ગયો. અરે યાર, સિટ. ફ્રેન્ડ્સ, Mastramdhara શ્રી પાતાળ ખોડિયારમાં અને zanzmer Beach Bhavnagar જિલ્લામાં આવેલું છે અને bhavnagar જિલ્લાથી ને ઝાંઝમેરનું ડિસ્ટન્સ છે 74 કિલોમીટર અને તળાજાથી ડિસ્ટન્સ છે 23 કિલોમીટર્સ. તો ગાઈસ, તમે અહીંયા તમારા પ્રાઇવેટ વ્હીકલથી પણ અહીંયા આવી શકો છો. તો આ આવી ગઈ છે આ મેડમની મકાઈ, એને ખાવાની ઈચ્છા હતી મકાઈ, તો અહીંયા આવીને તો પહેલાં મકાઈ લઈ લીધી છે એના માટે. અને ધનુષભાઈ ખાવા માંડ્યા છે કુરકુરિયા. ચલો તો ફ્રેન્ડ્સ, મસ્તરામ બાપાના પણ દર્શન થઈ ગયા, હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા અને મા ખોડિયારના પણ દર્શન થઈ ગયા અને બીચ ઉપર પણ અમે આવી ગયા છીએ. તો હવે મળીએ અમારે નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં ગાઈસ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી ના ભૂલતા ગાઈસ. તો મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thank you for watching friends.